વસને દેવી પર્વત સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમ સ્વમે પર્વતો કોની છાતી પેલી સમર કી શડે હે વિષ્ણુ પત્ની પૃથ્વી માતા મુજે ક્ષમા કરના મેતા હું મેરાધ કો માફ કરના હે પૃથ્વી માતા મારા બાળક તમારા ઘોડા માં છું હું રહું કે ના રહું તમે એનું પસંદ કર